आज हो जाएगा अपना थोड़ा सा एडवेंचर भाई। खेतों के बीच में से छोटी सी रोड है भाई, इतनी सी रोड है।
So hello everyone, good morning, જય માતાજી, જય શ્રી રામ. બધા મજામાં છો ને? હું પણ મજામાં છું મિત્રો. તો ફાઇનલી તમારું બધાનું સ્વાગત છે આપણા એક નવા વિડીયો મિત્રો. તો ફાઇનલી અત્યારે વાગી ગયા સવારના અગિયારને આપણે નોકરી જવાનું છે નાઇટમાં મિત્રો. કાલે હતી રજા પડે, કાલે ઘરે જતા બહુ મતલબ તાપ ને તડકો બહુ પડે છે હમણાં, અને ટેમ્પરેચર ભાઈ પિસ્તાલીસ, ચુમ્માલીસ, ચાલીસ, ક્યાં ही ઘૂમને જાય ભાઈ ઇતને તાપમાન મેં. એટલા માટે આપણે જઈશું હવે આપણે ઇવનિંગમાં સનસેટ જોવા માટે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવશે તમને જોવાની. અને ફાઇનલી મિત્રો કાલે આપણે લીધી હતી એક વોચ મસ્ત, બહુ મોંઘી, એ હું તમને બતાવીશ પછી, અત્યારે તો નથી પહેરી, હું બતાવીશ પછી, આપણે રાઈડમાં જાઉં ત્યારે બતાવીશ. તો ફેમિલી ઇવનિંગમાં જાઉં આપણે, અને અત્યારે સી આપણે ઘરે ને આપણે નાઇટમાં જવાનું છે નોકરી. સો ફેમિલી અત્યારે વાગી ગયા છે સાંજના પાંચ મિત્રો, અને તમને મેં કીધું હતું કે આપણે એક જાહું એક મસ્ત લોકેશન પર. જો તમે અહીંયા બાજુમાં જ આવેલું છે અમુલભાઈના ગામની બાજુ, સનસેટ મસ્ત છે એક નંબર. તો તમે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને કાફી મસ્ત લોકેશન છે. અને આપણે ઘડિયાળની વાત કરી હતી સવારે, તો હું તમને હમણાં બતાવીશ. એક નંબર ઘડિયાળ છે અને બહુ મોંઘી છે, તો હું તમને રસ્તામાં જતા જતા બતાવી દઈશ. તો ચાલો હવે નીકળીએ. તો ગાઈસ આપણે જઈએ. દસ દસ હજાર વાળી
દસ રૂપિયા
દસ હજારની કહે છે ઘડિયાળ. તો ચાલો મિત્રો નીકળીએ ને મળીએ સીધા બાઇક પર. આજે હું તમને બતાવવાનો છું સનસેટ, એ પણ મહીસાગર રિવર પર આવેલો ભાઠા કહે એને, ડબકા ભાઠા એવું નામ છે જગ્યાનું. તો ચાલો મિત્રો જઈએ અત્યારે સીધા મળીએ બાઇક પર ને આપણે લઈને જવાનું છે આજે આપણી ઉસ્તાદજી. હજી એફઝેડ આવી નથી, એમાં બેટરી ચેન્જ થવાની છે લગભગ પાછી બીજી વાર. તો જોઈએ છે એસે નહીં, સન્ડે આપણે જવું આપણે એફઝેડ લઈને એક રાઈડ પર મસ્ત. તો ચાલો અત્યારે જઈએ પહેલાં.
અને કાલે ભાઈ વોઇસના લીધે ને આપણો એક વ્લોગ આખો ખરાબ થઈ ગયો, તો અત્યારે હું પહેલાં જોઈ લઈશ વોઇસ આપણું. તો હેલો ગાઈસ, તો ફાઇનલી આપણે જવાનું છે ફાઇનલી અત્યારે આપણે જઈએ છીએ ડબકા, આપણે અમુલભાઈના ગામમાં. ओ भाई अब ना थोड़ा सही लग रहा है ना, थोड़ा देख लेते हैं भाई, मोबाइल एंगल सही है। તો ગાઈઝ આપણી એફઝેડ થઈ ગઈ છે કમ્પ્લીટ, અને એમાં હવે એક બાકી રહી ગયું છે બેટરી. એમાં આપણે આગળના જમ્પર બે હતા એ બંને લીક હતા, પછી વાયરિંગમાં પ્રોબ્લેમ હતો, પછી સેલ્ફમાં પ્રોબ્લેમ હતો, એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. એક નંબર બાઇક તો ઓલમોસ્ટ રેડી થઈ ગઈ છે આપણી બાઇક, અને બેટરીનો કંઈક પ્રોબ્લેમ છે હવે. સો ગાઈઝ આપકો ના બહોત ही કમ મતલબ देखने को मिलेगा ऐसा वीडियो ना। हमारे पास है भाई उस्ताद जी, तो हम करते हैं इससे Bike Ride. અને આપણે પહોંચી ગયા અત્યારે અમૂલભાઈના ગામમાં ડબકા.
ઓ ભાઈ મેરે વાવ. આપણે એક લોંગ રાઈડનો પ્લાન કર્યો છે, મસ્ત જવું, થોડીક ગરમી ઓછી થાય પછી. અત્યારે તો ભાઈ બહુ ગરમી ને બહુ તડકા પડે છે, એટલે માટે જાહું આપણે થોડાક ટાઈમ પછી. મિત્રો આપણે પ્લાનિંગ કરેલું છે આપણે એક રાઈડનું. ઓ ભાઈ ક્યા હી સુંદર રોડ હે ના, છોટી સી રોડ હે ભાઈ, ઓર વો ભી મસ્ત. સામે આવી ગયું છે ડીજે ડીજે ડીજે. શાદી શાદી ભાઈ, ઇતની ગરમી મેં શાદી. આ ન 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 મહમ્મદપુરા મહમ્મદપુરા. અહીંથી આપણે જવાનું છે લેફ્ટ સાઈડ. અહીંયા કેવો હોય ખબર નહીં રોડ. ચાલો તો જઈએ. ઓ હમારી હમારે આપણી સામે છે સૂર્યા દાદા. ભાઈ એટલો બધો વ્યૂ સારો નહીં આવતો હોય. એ દેખો ગાઈસ, આપણી સામે છે સૂર્ય દાદા અને વ્યૂ કાંઈ એટલો બધો સારો આવતો નહીં હોય. અને રોડ જોવો, અહીંયા કંઈક બને છે મંદિર I think. અને મિત્રો રોડ ચેક કરો, ઓફ રોડિંગ જેવું મસ્ત છે. આપણે થોડા વહેલા આવી ગયા એવું લાગે છે, કંઈ વાંધો નહીં, જઈએ તોય. આજે આપણે આખો દિવસ ઘરે હતા, કાલે આખો દિવસ ઘરે હતા, કાલે આપણે એથી રજા ક્યાંય ગયા નહોતા, તો વિચારો કે ચાલો આ જઈએ આપણે એક મસ્ત લોકેશન પર, મજા આવશે, થોડુંક ફરીને આવતા રહીએ. રોડ છે બહુ નાનો. ચેક કરો ગાઈઝ, આપણી વોચ ચેક કરો, કેવો રોડ આવ્યો ખતરનાક, દેખ રહે હો ગાઈઝ. ઓ ભાઈ મેરે, ये कहाँ आ गए हम, बिल्कुल छोटी सी रोड आ गई अब ना, ડરાવની સી રોડ લગતી હે ના થોડી સી. એ વિચારું છું કે ક્યાંથી જઉં. મિત્રો અહીંયા પહોંચી ગયા આપણે, ચાલો અહીંથી જઈએ. હું પહેલાં એકવાર આવ્યો તો ઘણો ટાઈમ થઈ ગયો, પણ યાદ નથી રસ્તો. ઓ ભાઈ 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 ભાઈ, બાઇક ના સ્લીપ મારે. અહીંથી ક્યાંકથી જ જવાય છે. અહીંયા થઈ ગયો રોડ પૂરો. ભાઈબંધ આવે એમને પૂછીએ, ભાઈબંધ નદીએ જવું હોય તો?
નદીએ જવું હોય તો અહીંથી જાઓ સીધા સીધા, આગળ પેલો રસ્તો આવે ને, વળી જજો સીધા નદીએ.
હા હા એવું, ઓકે thank you.
કશો વાંધો નહીં.
ये देख रहे हो गाइस, कहाँ पे अपनी बाइक चल रही है भाई, बिल्कुल छोटी सी भाई, पैदल जाने का रास्ता है, बिल्कुल ही छोटी सी। નદીએ જવું છે કાકા?
કે ક્યાંથી? હા हाँ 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 हाँ, ये देख, ये चेक करो गाइस, ये चेक करो, ये देख रहे होगे भाई ये क्या लगा के घूम रहा है। આ જુઓ મિત્રો, રસ્તો જુઓ તમે, છે ને એક નંબર। आज हो जाएगा अपना थोड़ा सा एडवेंचर भाई। ओहो ओहो हो हो, ओ भाई मेरे, चेक this out, वाह वाह वाह, क्या ही सुंदर भाई, क्या ही सुंदर। खेतों के बीच में से छोटी सी रोड है भाई, इतनी सी रोड, और वहां पे अपनी चल रही है उस्ताद जी। और क्या चाहिए भाई। અહીંયા આવી ગયો છે બાજરી, બાજરી જો મિત્રો, અહીંયા બાજરી વાવેલી છે। અહીંયા અહીંયા રસ્તો છે ક્યાંક, અહીંયા તો આપણે આવ્યા હતા। માસી આ નદીએ જાય? નદીએ? હા, થોડોક મસ્ત રોડ આવી ગયો, કારણ કે આપણે આની પ્રેક્ટિસ છે મિત્રો. આપણે પહેલાંના આવા રોડમાં બહુ બાઇક ચલાવી, એટલે આપણે મજા આવે આમાં ચલાવવાની। ऑफरोडिंग भाई, ये ऑफरोडिंग तो हमारे लिए कुछ भी नहीं है भाई। આવી ગયું છે એક સુંદર સા લોકેશન ભાઈ, એક નંબર। નીચે તો બાઇક નહીં જાય એવું લાગે છે। અહીંયા સુધી પાણી આવી ગયું શું? એ ચેક કરો ગાઈસ, અત્યારે હું આગળ છે ને ફસાઈ જાય, મને લાગ્યું અહીંયા સરખું છે। ક્યાં હી સુંદર લોકેશન ભાઈ, એક નંબર। ફાઇનલી આપણે પહોંચી ગયા। તો તમને કેવું લાગ્યું કોમેન્ટ કરીને કહેજો। અહીંયા સુધી પાણી આવી ગયું લાગે છે। અહીંયા રહી આપણી ઉસ્તાદજી મિત્રો। ફાઇનલી એ ચેક કરો, અહીંયા બાઇક જાય એવું છે, જોઈ લઈએ. અહીં નીચે બાઇક જાય એવું છે કે નહીં એ જોઈએ પહેલા આપણે। ये चेक करो गाइस, अपना हो रहा है एडवेंचर। ये चेक करो गाइस, અહીંયા પડી છે હોડી, હોડિયું। ये देखो, ये देखो गाइस, और यहाँ पे प्यारा सा सनसेट अभी होगा। અત્યારે થશે સનસેટ, ત્યારે હું તમને બતાવીશ। અહીંયા હું જોઉં છું આપણી ઉસ્તાદજી અહીંયા આવશે, આવે એમ છે એવું. કે રસ્તો તો દેખાતો નથી, આપણી ઉસ્તાદજી અહીંયા આવી શકે, બટ કોઈ વાત નહીં ગાઈસ, અહીંયા આવશે ને તો જો આપણે એટલા માટે આજે ચપ્પલ પહેરીને આવ્યા। એ ચેક કરો ગાઈસ,
એના પ્યારી સી લોકેશન નથી આવે એમ અહીંયાથી નહીં તે જુઓ અહીંયા સુધી પાણી આવી ગયેલું છે. દરિયાનું પાણી આવે ને તે અહીંયા અહીંયા સુધી આવી જતું હશે એવું લાગે છે. જુઓ અહીંયા, આ જુઓ મિત્રો, અહીંયા કંઈક હશે, પગલા શેના છે ખબર નહીં. ये देख रहे हो गाइस, पैरों के निशान, ये जो ये है कुत्तों का और ये शायद लगता है वो नील गाय आती है उसका। क्या ही सुंदर भाई, क्या ही सुंदर, एक नंबर लोकेशन है भाई। સો ગાઈસ, यहाँ અહીંયા છે ને મતલબ એકદમ બીચ વાળી ફીલ આવે, એક નંબર મસ્ત લોકેશન છે. તો તમે એકવાર વિઝિટ કરજો, તમને મજા આવશે. આવા વીડિયો તમને બહુ જ તમને ઓછા જોવા મળશે મિત્રો. તો આપણે હમણાં બતાવીએ તમને સનસેટ, એક નંબર. પહેલા આપણે જોતા આવીએ આપણી બાઇક. અહીંયા જો હોડીઓ પડી છે મસ્ત. હે ભાઈ, યહાં પે દેખો, યહાં પે રહી આપણી ઉસ્તાદ જી, દિખ રહી હે ક્યા ગાઈસ? ये देखો, હે ના? તો ફેમિલી, આ વાસ્તે ઇન્ટરેસ્ટિંગ તમને વીડિયો જોવા મળતા રહેશે. તો ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા નહીં મિત્રો. ફાઇનલી આપણે વન કે સબસ્ક્રાઇબ થઈ ગયા છે ને આપણે બહુ જલ્દી ચેનલ મોનિટાઈઝ કરવાની છે, તો સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. અહીંયા આવે છે પાણી, અહીં નદી છે નાની એવી. ક્યાં હી વાઇબ આ રહી હે ભાઈ, એક નંબર. અહીંયા કંઈક નાસ્તો લઈને આવ્યો હોય તો મજા આવે એવું છે. એક નંબર લોકેશન છે ભાઈ, બહુ મસ્ત છે. તો ફેમિલી, આ લોકેશન આવેલું છે ડબકા ગામથી, મતલબ ડબકા ગામ છે ત્યાંથી થોડુંક જ દૂર છે, પાંચ કિલોમીટર જેટલું દૂર છે. અને અહીંયા પાઠા કહે એને, આ લોકેશનનું નામ છે પાઠા ડબકા. અહીંયા બાઇક નથી આવે એમ, નહીં તો ભાઈ મસ્ત મજા આવે. તો ગાઈસ, આપણે બેઠા છીએ અહીંયા મસ્ત અને આપણે વેટ કરવી છે સનસેટ નો. કયું ગામ તમારું અહીંયા? હા હા, હું વડું થયું. હમ.
આ સાઈડ બહુ એંગલ જોઈ લે. હા, આ સાઈડ બહુ.
હે
અહીંયા અહીંયા આવીને જોઈ લો પેલા, અહીંથી થોડું લઈ લો. આ બાજુથી અહીં પેથી લઈ લો, નજીક આવે તો પછી ઉપર આવી જાય. એવું છે.
ઓ.
કે ખોલ્યા.
હમણાં કેટલું શાંત શાંત વાતાવરણ હતું ને હવે કેવું થઈ ગયું વાતાવરણ.
હમ હું ક્યારનો આવ્યો?
પગ પકડવાનું થશે સાઈડ લેવા.
તો ગાઈસ ફાઇનલી ચાલો હવે નીકળીએ આપણે અહીંથી. પાણી આવી ગયું નદીમાં, બહુ અચાનક પાણી આવી ગયું ભાઈ, અચાનક ખતરનાક. એ દેખો ગાઈસ, મજા આવી ગઈ ભાઈ, મજા આવી ગઈ. આપણે સનસેટે જોવાઈ ગયો, પાણી જોવાઈ ગયું, એક નંબર. તો હવે નીકળીએ આપણે સીધા અહીંથી ઘરે. અને અત્યારે થઈ ગયું છે મિત્રો થોડું અંધારું. ઓ ભાઈ રસ્તો થોડો ખરાબ છે, એટલામાં તો વાંધો નહીં. મજા આવી ગઈ ભાઈ, મજા આવી ગઈ, <laughs> એક નંબર. ટાઈમ કેમ જતો રહ્યો ખબર ના પડી ભાઈ, અહીંથી ન જતા રહીએ. સો ગાઈસ એ દેખો કેડો જુઓ તમે, એક એક જ ટાયર ચાલે એવડો રસ્તો, એમાં તમારા ભાઈ બાઇક રાઇડિંગ કરવાની જો મજા આવે ભાઈ. ઓ ભાઈ સાહબ, રસ્તો જો મિત્રો. તો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. ઓ ગાઈસ, મજા આવી ગઈ, નેક્સ્ટ લેવલ ભાઈ. અહીંયા થોડી આવી ગઈ રેતી, અહીંયા થોડુંક આપણે વાવ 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 વાવ. ચાલો ગાઈસ, તો જઈએ આપણે. વ્હાઈટ વાઇઝર લાવ્યો તો સારું હતું. મને એમ લાગ્યું કે દિવસમાં આપણે અંજવાળામાં આવતા રહીશું, પણ અંધારું થઈ ગયું થોડું. ચલો કોઈ દિક્કત નહીં. અહીંયા બધા શું કે વેળને જાર કે, અને આપણી બાજુ વેળ કે. દરિયામાં જે આવે ને અહીંયા જાર કે ને આપણે વેળ કે. બહુ મજા આવી ગઈ આજે આપણને. ઓ ભાઈ, સો ફેમિલી, આપણે પાછા પહોંચી ગયા ડબકા ડબકા ગામ. So guys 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 finally આપણે પહોંચવા આવી ગયા ઘરે. Guys, home sweet home.
So guys, I hope તમને બધાને વીડિયો સારો લાગ્યો હશે. સારો લાગ્યો હોય તો લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આ વાસ્તે ઇન્ટરેસ્ટિંગ વીડિયો જોવા મળતા રહેશે આપણી ચેનલમાં. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી જરૂર કરજો. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી મિત્રો બાય બાય.